કેમ અલગ એટલે?
એલા ભાઈ, મારે કામ છે એમ કીધું તમને. હાલો રાખો, ફોન ન કરતા.
તમે પણ તો કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં જ છો ને? મજામાં જ રહેવાનું. તો આજે આપણે કરવાનો છે એક પ્રેન્ક કોલ, અને એ પ્રેન્ક કોલ કોની સાથે કરવાનો છે? તો આપણે પ્રેન્ક કોલ કરવાનો છે મહુવાથી જાનવીબેનને. તો ચાલો વિડીયોમાં બની રહ્યો, તો આપણે એને ફોન લગાવીએ. તો આપણે એને ફોન લગાવીએ પહેલા. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે જાનવીબેનને ફોન કરીએ. તો આપણે કર્યો છે જાનવીબેનને ફોન. તો જુઓ, આ કર્યો છે આપણે જાનવીબેનને ફોન. તો આપણે ફોન ઉપાડે પછી જોઈએ. તો ફોન લાગ્યો છે. હાલો, હાલો, હાલો,
બોલો.
કોણ બોલો?
બોલો.
હે?
હા, બોલો.
જાનવી?
હા.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તમે?
ક્યાંથી?
મહુવાથી.
મહુવાથી, એવું છે એમ ને? શું કરો?
સુતી છું, બોલો ને.
એવું છે, આપણે એક વિડીયો બનાવવાનો હતો.
હા, કેવો બનાવો છે?
આપણે પ્રપોઝ કરતા હોય એવો.
હા, તે વાત નહીં, 200 રૂપિયા નાખી દેજો, હું હાય કરીને મોકલું છું.
રૂપિયા?
હા.
પણ
ક્યારે બનાવવાનું છે, આજે કે?
આજે જ હોય ને.
હા, તો હું અત્યારે શૂટ ઉપર જ છું, હમણાં જવા જ છું.
હા હા, પણ આપણે પ્રપોઝ કરતા હોય ને એવો વિડીયો બનાવવાનો છે.
તો હે?
પ્રપોઝ કરતા હોય ને એવો વિડીયો.
હા, તે વાત.
હા હા, ક્યાં અત્યારે ક્યાં છો તમે?
ઘરે છું ભાઈ.
તમે યાર ભાઈ શું કામ કહો છો પણ?
કેમ?
रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं।
ને ભાઈ તો થોડી સારું ન લાગે ને.
તો હું કહું તમને?
હે, ભાઈ થોડું કહેવાય.
તો પણ ભાઈ નો કહું તો હું કહું તમને એમ કયો ને.
ભાઈ નો કહેવાય.
તો હું કહું એમ પૂછું ત્રીજી વાર તમને મેં.
કાંઈ નહીં, સારું લાગે તે કહેવાનું હોય, ફ્રેન્ડ કહેવાય ને.
ના ના, મારે કોઈ ફ્રેન્ડ નથી, મારે બધા ભાઈ જ છે, ભાઈ.
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
કહું ને તમને.
યાર, ભાઈ કેમ થોડું મજા આવે તમે.
હા, હું ભાઈ કહું તો જ મજા આવે.
એવું છે?
હા.
તો ક્યાં તમે વધારે મહુવા જ છો એમ ને?
હા.
હમ હમ.
કેમ ભાઈ કહો તો હું વાંધો આવે?
ભાઈ કહો તો નો મજા આવે ને વાત કરવાની.
તે એમાં મજા મજા લાવવાની હોય?
તો?
એટલે તો આપણે કોલ કર્યો છે.
શેના માટે ફોન કર્યો?
તો એ માટે તો આપણે ફોન કર્યો છે, જે આપણે પ્રપોઝ કરીએ એ માટે એ રીતનો આપણે કોલ કર્યો છે.
એટલે તમે એ રીતે ફોન કર્યો એમ ને? મને કે તમારે વિડીયો બનાવવો છે.
તો હા, વિડીયો પછી બનાવવાનો હોય ને.
એટલે કોને પ્રપોઝ કરવો છે તમારે?
એ તો હમણાં આગળ નહીં ખબર પડી જાય વિડીયોમાં.
અરે વિડીયોમાં હું બોલો ને તમતારે આપણે.
લે, એ તો હમણાં આગળ પ્રપોઝ થઈ જાય ને અને પછી આપણે પછી એના માટે વિડીયો બનાવવાનો હોય ને.
વિડીયો પછી જોઈએ આપણે.
શું શું?
અરે 200 નાખી દો એમ, એટલે જોઈએ પછી આપણે.
200 અત્યારે તો કોઈ છે નહીં ને, એમને કેમ નાખી દેવા?
એમને તો ન બને ને વિડીયો ભાઈ.
તો જો તમે યાર પાછું ભાઈ કયો છો.
પણ તમે મને જોક ઓર્ડર કીધો
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
તો ભાઈ ન કહું હું તમને એમ કહું છું ભાઈ, સંભળાય તમને ભાઈ?
તમે તોય હદે ભાઈ ભાઈ કરો, અરે નો મજા આવે ને યાર.
તો પણ તમે કેમ મજા આવે ઈ કયો.
ના, બીજી રીતે વાત કરો ને તમે પણ.
તો બીજી રીતે પણ બીજી કઈ મને ન આવડે, તમે શીખવાડો તો કરો.
ને તમારા વિડીયો જોઉં છું.
વિડીયો જો તમે, એ બધી વાત તમારી બરોબર છે, હું શું કહું તમને ભાઈ?
હા હા.
એક વાત સાચી હોય, કોઈને બોલાવો નહીં એટલે મને ન ખ્યાલ આવે. તમે શીખવાડો તો હું તમને એ રીતે કહું એમ કહું છું હવે.
ઘડીક કામ રે. હમ હમ શીખવાડવું ને એમાં શું હોય? એવું શું કેવાય યાર?
ના ના, એમ તો તમે શીખવાડો તો કહું.
શીખવાડતા હતા પણ હું પહેલી વેલો છું.
હા, તો તમારે વિડીયો બનાવવાનો જ છે કે?
તમે મારી સાથે વાત કરશો કે નહીં કરો?
ના ના, વાત કરવાનો ટાઈમ ન હોય મારી પાસે.
કેમ ટાઈમ ન હોય?
મારે કામ હોય હું.
તો આપણે ટાઈમ હોય ત્યારે પણ વાત કરીશું ને.
ના ના ના, મારી પાસે ટાઈમ જ ન હોય પણ.
24 કલાક તમારી પાસે ક્યારે ટાઈમ જ ન હોય?
ના, ક્યારે.
એવું થોડું હોય, ટાઈમ હોય જ તેને.
ના ના, ન હોય. તમારે બીજું કઈ કામ નથી ભાઈ?
જો તમે યાર ભાઈ ભાઈ શું કરો છો?
એ હાલો હાલો રાખો, કઈ કામ હોય તો મેસેજ કરજો, ફોન ન કરતા.
ના ના, ફોન ન રાખતા.
अरे कहना क्या चाहते हो?
પણ મારે કામ છે ભાઈ, મારે વિડીયો બનાવવા જવું છે અત્યારે, મારે મોડું થાય.
લે, મોડું કઈ બાજુ વિડીયો બનાવવા જવાનું છે?
એ કઈ નક્કી ન હોય, હવે ઘરેથી નીકળે પછી ખબર.
મવા, બગદાણા, ભગુડા, કઈ બાજુ જવાનું છે?
એટલે કઈ નક્કી ન હોય એમ કીધું તમને.
ભવાની બાજુ? લે, નક્કી જ હોય ને, આપણે ઘરેથી નીકળીએ તો નક્કી ન હોય કે કઈ બાજુ આપણે વિડીયો બનાવવા જવાનું.
મારું નક્કી ન હોય, હું બધાથી અલગ છું ને એટલે.
એવું છે?
હા.
કેમ અલગ એટલે?
એલા ભાઈ, મારે છે એમ કીધું તમને, હાલો રાખો, ફોન ન કરતા.
તમે પણ એટલા બધા ખીજાય શું કામ જાવ છો?
क्या सीन है, वाह क्या सीन है।
તો પણ મારે કામ તો મારે અહીંયા મારે કામ ખોટી થાય, કેટલું કામ ખોટી થાય મારે.
એવું છે.
હા.
તો મેં તમને એક પ્રેન્ક
ફોન કરો એમ તમારે કઈ કામ નહીં, મારે કામ હોય.
કામ તો અમારે છે, પણ આજે અમે નવરા છીએ તો મેં કીધું આપણે ફોન કરીએ.
તમે નવરા એટલે અમને જ હેરાન કરવાના ભાઈ.
ના ના, હેરાન ન કરવાનું.
તો કીધું ખરી. તમારે વિડીયો બનાવવાનો હોય તો ફોન કરજો, પૈસા નાખી દેજો એટલે બનાવી નાખો, ને કામ ન હોય તો રાખો, મારે કામ હોય.
ના ના, એવું નહીં જાનવી બેન, આપણે છે ને એક પ્રેન્ક કોલ કર્યો છે.
હા.
આપણે જે હું ઇન્સ્ટાગ્રામમાં Bharat makwana છે કે નહીં મારી આઈડી,
હા,
એ Bharat makwana હું પોતે પ્રેન્ક કોલ કર્યો છે તમારી સાથે. તારો વિડીયો ચાલુ છે.
હા હા.
તો તમે શું?
વિડીયો શરૂ જ છે, અમે પણ પ્રેન્ક કોલ જ કર્યો તમારી સાથે.
હા, તો તમારી ઉપર પ્રેન્ક કોલ કર્યો તો તમને ના ના ખોટું ન લગાડવાનું હોય, એટલે તો આ બધું હું કે પ્રેન્ક કોલમાં તો પછી
એટલે ભાઈ તમે જે નિશાળમાં ભણો ને એ નિશાળના પ્રિન્સિપલ થઈ ગયા હવે.
એવું છે.
હા.
તો તમે શું કહેવા માંગો છો? આપણે પ્રેન્ક કોલમાં બધે તમારા ફ્રેન્ડ જોવે છે, આપણે વિડીયો ચાલુ છે.
એમાં હું બધા મિત્રોને એટલું જ કહેવા માંગુ છું કે આવી રીતે ખોટી રીતે કોઈને હેરાન ન કરો.
હા હા.
કોઈ એને કામ હોય, કોકને સારું લાગે ન લાગે, એટલે આવી રીતે વાતો ન કરો કોઈ સાથે.
હા હા.
કોકનો ટાઈમ વેસ્ટ ન કરો. કેમ કે ટાઈમ અત્યારે બહુ જરૂરી છે આપણા જીવનમાં.
હા, એ તો ટાઈમ બધાને જરૂરી જ હોય ને. મેં કીધું આજ નવરા હતા તો મેં કીધું જાનવી બેન ને આપણે પ્રેન્ક કોલ કરીએ અને થોડોક લઈએ વિડીયોમાં.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ. હા.
તો ખોટું ના લાગ્યું ને તમને?
પણ હું એને થોડું ખોટું લાગે, હું ગામનગર કોલ રેકોર્ડિંગ કરું, મને થોડું ખોટું લાગે.
એવું છે. તો તમે પાછા રેકોર્ડિંગ એ મેલવાના છે ને મારું પણ યુટ્યુબમાં.
મૂકવાનું જ હોય ને.
એવું ન કરતા ને.
તમે કરો તો હું ન કરું પ્રેન્ક કોલ.
એવું છે. ઈ વાત.
હા.
તો શું કહેવા માંગો તમે ફ્રેન્ડમાં આપણે?
હું હાલો, શું કયો?
હા હા. તો આપણે ફ્રેન્ડ ને તમે શું કહેવા માંગો છો? મારે શું કહેવાય ચેનલ છે મિસ્ટર ભરત 747.
હા.
તો એને કંઈક લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું કહી તો જો હવે.
તો બધા ફ્રેન્ડ ભાઈ છે ને એને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ભાઈ બહુ સરસ વિડીયો બનાવે છે અને તમે એના પ્રેન્ક કોલની ઝપટમાં ન આવી જાઓ એટલું ખાસ ધ્યાન રાખજો.
Thank you, thank you બેન, thank you.
હા, હાલો ભાઈ, રાખો હો તો, જય માતાજી.
હા, જય માતાજી, જય માં મોગલ.
જય હો.